નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Kisan Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. આજે તારીખ 19 જાન્યુઆરી 2024, વાર શુક્રવારના રોજ કપાસના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર કપાસના બજાર ભાવ શું રહ્યા હતા. અમરેલી માર્કેટ યાર્ડની અંદર નીચા ભાવ 1028થી ઊંચા ભાવ 1449 રૂપિયા. સાવરકુંડલા 1210થી 1450 રૂપિયા. જસદણ 1100થી 1430 રૂપિયા. બોટાદ 1221થી 1481 રૂપિયા. મહુવા 830થી 1401 રૂપિયો. ગોંડલ 1001થી 1461 રૂપિયા. કાલાવડ 1200થી 1527 રૂપિયા. જામજોધપુર 1150થી 1516 રૂપિયા. ભાવનગર 1150થી 1444 રૂપિયા. જામનગર 1000થી 1525 રૂપિયા. બાબરા 1200થી 1460 રૂપિયા. જેતપુર 1021થી 1500 રૂપિયા. વાંકાનેર 1150થી 1470 રૂપિયા. મોરબી 1150થી 1480 રૂપિયા. રાજુલા 1000થી 1424 રૂપિયા. હળવદ 1250થી 1441 રૂપિયા. વિસાવદર 1129થી 1421 રૂપિયા. તળાજા 1050થી 1420 રૂપિયા. બગસરા 1100થી 1500 રૂપિયા. જૂનાગઢ 1180થી 1360 રૂપિયા. ઉપલેટા 1200થી 1460 રૂપિયા. માણાવદર 1100થી 1500 રૂપિયા. ધોરાજી 1056થી 1451 રૂપિયા. વિછિયા 1225થી 1455 રૂપિયા. ભેસાણ 1000થી 1491 રૂપિયા.
ધારી 1005થી 1422 રૂપિયા, લાલપુર 1338થી 1470 રૂપિયા, ખંભાળિયા 1200થી 1418 રૂપિયા, ધ્રોલ 1235થી 1452 રૂપિયા, દશાડા પાટડી 1200થી 1285 રૂપિયા, પાલીતાણા 1105થી 1421 રૂપિયા, સાયલા 1324થી 1470 રૂપિયા, હારીજ 1324થી 1420 રૂપિયા, ધનસુરા 1200થી 1410 રૂપિયા, વિસનગર 1200થી 1468 રૂપિયા, વિજાપુર 1100થી 1475 રૂપિયા, કુકરવાડા 1290થી 1449 રૂપિયા, ગોજારિયા 1350થી 1430 રૂપિયા, હિંમતનગર 1341થી 1461 રૂપિયા, માણસા 1100થી 1463 રૂપિયા, કડી 1200થી 1430 રૂપિયા, મોડાસા 1300થી 1351 રૂપિયા, પાટણ 1300થી 1447 રૂપિયા, થરા 1396થી 1424 રૂપિયા, તલોદ 1291થી 1435 રૂપિયા, સિદ્ધપુર 1170થી 1477 રૂપિયા, ડોળાસા 1100થી 1440 રૂપિયા, વડાલી 1300થી 1477 રૂપિયા, ટીટોઈ 1200થી 1430 રૂપિયા, દિયોદર 1350થી 1415 રૂપિયા, બેચરાજી 1150થી 1336 રૂપિયા, ગઢડા 1211થી 1447 રૂપિયા, ઢસા 1225થી 1411 રૂપિયા, કપડવંજ 850થી 950 રૂપિયા, અંજાર 1262થી 1481 રૂપિયા, ધંધુકા 1170થી 1424 રૂપિયા, વિરમગામ 1220થી 1411 રૂપિયા, ચાદર 1405થી 1445 રૂપિયા, ચાણસ્મા 1101થી 1381 રૂપિયા, ખેડબ્રહ્મા 1211થી 1430 રૂપિયા, ઉનાવા 1100થી 1470 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના તાજા કપાસના બજાર ભાવ.